હાલો દીદી, તમારે આવવું હોય તો શીતળા સાતમની પૂજા કરવા.
તાર ડોહો ઘડિયાળમાં તો જો, 12 બપોર થયા છે ને અત્યારે તારે પૂજા કરવા જાવી છે? 5 વાગ્યામાં ઉઠીને પૂજા ન કરી હવે?
પૂજા મનથી થાય છે, કઈ ટાઈમ જોઈને પૂજા નથી થતી હો સાસુમાં, એટલે ઈ તમારે મને કહેવાની જરૂર નથી.
અને મહારાણીને આજ સારું થઈ ગયું લાગે છે. કાલ રાંધણ સેટ હતી એટલે તો હા હું ના ને એમ કરતી હતી ને મારી દીકરી પાસે બધુંય રાંધ્યું હતું ને આજ મહારાણી જો ટીપ ટોપ થઈને ઉપડ્યા.
મેં મોડે રાતે દવા પીને હુઈ ગઈ હતી ને એટલે મને સારું થઈ ગયું છે, એમાં તમારે એવું બધું સંભળાવવાની જરૂર નથી. હાલો દીદી, આવવું હોય તો, મારે બીજી કઈ માથાકૂટ કરવી નથી. ઓમ તો મારી હેટમ હેટમ હધરવા નથી દીધી આ ડોહીએ.
જા ની, તારે જાવું હોય તો, મારી દીકરીને નથી આવવું, ડોહી વાળી ની થાતી તે.
ન આવવું હોય તો કાંઈ નહીં, મારે શું છે, આ તો મારી કહેવાની ફરજ છે એટલે મેં કીધું, બાકી તો આપણે એકલા જ આયલા જાય, કોઈને બોલાવી જ નહીં. ગોરાણીમાં, એ ગોરાણીમાં.
સંપાબેન, તમે તો હાવ રોંઢે કુલર સારવા આવ્યા, તમે તો બહુ મોડા આવ્યા આ વખતે.
ગોરાણીમાં, હું હું બતાવું, મને મજા નહોતી, મેં દવા ને બધું પીધું તું, નીંદર અત્યારે ઉડી તો અત્યારે ઠેઠ આવી હું પૂજવા.
કાંઈ વાંધો નહીં, બપોર તો બપોર, હવે આવો તમે પૂજા કરી લો. હાલો, હું તમને વાર્તા સંભળાઈ દઉં, બીજું તો હું કરું હું?
હા હાલો, હું પૂજા કરી લઉં, તા તમે વાર્તા ચોપડી લઈ આવો ને એવું બધું લઈને તમે બેસી જાવ અહીંયા, મને વાર્તા કરીને સંભળાઈ દો, પછી મારે હજી ચૂલા ઠારવા છે ને કેટલું કામ છે ન્યા જઈને. હે શીતળામાં, મને માફ કરજો, આ વખતે મારે રોંઢો થઈ ગયો તમને કુલર જારવામાં, નકર તો હું સવારમાં વહેલી જ આવી જાઉં, પણ મને માફ કરજો આ વખતે. હાલો ગોરાણીમાં, હવે વાર્તા કહી દો, પછી મારે મોડું થાય છે. હાલો હાલો, ફટાફટ વાર્તા પૂરી કરજો આ વખતે. વાહ ગોરાણીમાં, તમે તો ચાઇનીઝ ભાષામાં વાર્તા કરી દીધી હો આ વખતે તો.
માણા ચાઇનીઝ થઈ ગયા છે તો અમે ચાઇનીઝ જ થઈ જાય ને, વાર્તા પછી ચાઇનીઝમાં જ કરવાની. માણાને અત્યારે કેટલી ઉતાવળ છે, તો અમે પછી ઉતાવળમાં જ વાર્તા કરી દઈએ.
હાલો ગોરાણીમાં, આવજો, હવે હું મારી ઘરે જાઉં છું ફટાફટ, મારે કેટલા કામ છે હજી.
હાલો હાલો, જાઓ તમે, અમે કામ કરી હવે.
આ ડોહીને મેં ના પાડી હતી સાર્વજનિક ચૂલો રાખમાં, તોય સાર્વજનિક ચૂલો જ રાખ્યો. જો, મારી પેલા કોક પૂજા કરીને વહી ગયું અને આ જો વરસાદના પાણીમાં હાવ ચૂલો ભરાઈ ગયો. હમણાં ઘરે જઈને ડોહીની ખબર લઉં. કહી દઉં ની, મેં કીધું તું કે ચૂલો અંદર લઈ લ્યો, અંદર લઈ લ્યો, મારી પેલા બીજી કોઈ પૂજા ન કરવી જોઈએ, તા બધું તોય મારી પેલા પૂજા કરીને વહી ગયું. સાસુમાં, એ સાસુમાં.
હું છે તારે? હું અહીંયા જ ગુડાણીશ, કઈ મરી નથી ગઈ, હાવ રાયડો રાયડ થઈ જતી.
મેં તમને કીધું તું ને ચૂલો અંદર લઈ લેજો, મારી પેલા કોઈ પૂજા ન કરવી જોઈએ, તો આખા ગામની મારી પેલા પૂજા કરીને વહી ગયું.
વહી જ જાય ને, તારે બાર બપોરે પૂજા કરવા જાવી હોય તો બીજું તારી રાહ જોવે કે સંપા મહારાણી ઉઠે પછી અમે પૂજા કરી?
તમને કઈ કેવું જ ખોટું છે, કીધું તો સાર્વજનિક ચૂલો નથી રાખવો, આપણો પર્સનલ ચૂલો રાખો, પણ તમને તો મારી વાતો કોઈ દી સાંભળી જ નહીં.
એ બાપા, તારે પૂજા કરવી હોય તો કર, નકર કાંઈ નહીં, તું મારું માથું ખાય માં, તું જલ્દી જલ્દી નવરી થા, મારી બેનપણીઓ હમણાં આવે એમ છે. બાર બપોરે ઉઠીને મહારાણીની પૂજા કરવા જાવી છે, કઈ કોઈ તારા હાટુ રાહ જોઈને ઊભા હોય?
બેન, કાંઈ ટાઢું બટકું હોય તો ખાવાનું આપો ની, બહુ ભૂખ લાગી છે. એ માગવાવાળી, ઘરની બહાર નીકળ, આવતી નહીં હો મારી ઘરે કોઈ દી માગવાનું. તે રાંધ્યું છે, મારી દીકરીએ રાંધ્યું છે, રાંધી રાંધી કમરના કટકા કરી નાખ્યા અને તમારે તો ખાલી ટાઢા બટકા માગવા આવી જવું. બેન, પણ બહુ ભૂખ લાગી છે, કાંઈક આપી દ્યો, ભગવાન તમારું સારું કરે. કાંઈ નથી હો, અમારી ઘરે કાંઈ ખાવાનું જ નથી. હાલો હાલો, નીકળો નીકળો અહીંથી. ઓમ તો જો કપડાં બપડા આમ ટીપ ટોપ પહેર્યા છે ને માગવા આવો છો.
આ કોણ છે સાસુમાં, તમારી બેનપણી છે?
ક્યાંથી લાગે છે મારી બેનપણી? આ માગવા વાળી છે. તને મારી બેનપણી ક્યાંથી લઈ ગયા?
હે સાસુમાં, હવે ટીપ ટોપ થઈને માગવા આવે છે? આવા કપડાં તો મારી પાસે નથી ને આ માગવાવાળી પાસે તો જો કેવી સોટી ને કેવા કપડાં પહેરીને માગવા આવી છે. હાલી ઓલા સેવના ઘૂસરા કર્યા છે ને દઈ દઉં, પછી પાછા મારી નણંદ પાસે હું તો કરાવી લે એના આને હાલ દઈ દઉં, બિસાડીની દુઆ લાગશે મને. ઊભા રહેજો બેન, હું તમને થોડું ઘણું ખાવાનું આપી દઉં. હાલ્યો બેન, આ સેવના ઘૂસરા તમે લેતા જાઓ.
ભગવાન તમારું હારું કરે, મારું પેટ તમે ઠાયરું છે. એ તે સેવના ઘૂસરા નથી બનાવ્યા હો, મારી દીકરીએ બનાવ્યા છે. ન્યા માગવા વાળીને દઈ દેવા માંડી તે.
એમાં હું સાસુમાં, હજી તો નણંદ બા રોકાવાના છે ને પાછા કેવું સેવના ઘૂસરા કરી નાખે, એમાં હું છે?
હા, ખાધોકડીને પેટની ને તો કેવું જ છે, તારે ક્યાં રાંધવું છે કઈ? આલ્યો બેન, તમારા સેવના ઘૂસરા મારે નથી જોતા, હું ખાય તોય મને પેટમાં દુખશે. તમારા હાહુ બહુ કંજૂસ છે, તમે આ તમારા સેવના ઘૂસરા લઈ લ્યો હો, બાકી મારે નથી ખાવા. તમારી એક ઘરની કઈ વસ્તુ મારે નથી જોતી.
જોયું તમે, તમને બહારના માણસ વર્તી ગયા. હાવ કેવો જીવ રાખીને દ્યો છો હસોડા, બિચારા ભીખ માંગતા હોય એ તમને પાછું દેવા માંડ્યા.
ઈ બધાને ભગવાને હાથ પગ હારા જ આપ્યા છે, ઈ કમાઈ નથી ખાઈ શકતા કઈ? માગી માગીને ખાવું એના કરતા તો કમાઈને ખાવી સારું લાગે. હાલ્યો તમારા સેવના ઘૂસરા તમે જ રાખો, અમારે કાંઈ તમારે ખાવા નથી.
બિચારી એમનેમ નાખીને વઈ ગઈ, ભૂખે પેટ હતી, પણ તમને કોઈ ઉપર દયા જ ન આવી કોઈ દી.
તને જ બહુ આવે છે, લટુડી પટુડી થઈને બધી વસ્તુ દેવા માંડી. તે રાંધ્યું તું તે તું દેવા માંડી શું?
એ હા બાપા, ભલે તમારી દીકરીએ રાંધ્યું, મેં તો કઈ રાંધ્યું જ નથી. ખાવ ગઈ મારી દીકરી, ખાઈ ખાઈને પાડા જેવું થાવ. હાય ફ્રેન્ડ, તમને જો અમારો આ વિડીયો પણ ગમતો હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, ટાટા ઓર હેપી જન્માષ્ટમી.